Hello students, how are you all? I hope you all are fine. Today we'll see standard 7th and subject Gujarati in that chapter number 9. ચેપ્ટરનું નામ છે મારે પણ આવો ભાઈ હોય. અગાઉના પાઠમાં ભાગમાં આપણે ભાગ 3માં પ્રશ્ન ક્રમાંક 6 જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક 7 જોઈએ. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. એની અંદર નંબર 1, રામ અને લક્ષ્મણ વશિષ્ઠ ઋષિના આશ્રમમાં ભણવા ગયા હતા, તો ખરું. નંબર 2, રામના મોટા ભાગના કામ લક્ષ્મણ કરતા હતા, ખરું. જવાબ છે સાચો, રાઈટ. નંબર 3, જંગલમાં કેવી રીતે રહેવું તે રામને પિતા દશરથ પાસેથી શીખવા મળ્યું હતું, તો ખોટું. નંબર 4, વિશ્વામિત્ર રાક્ષસોથી ડરતા હતા, તેથી રામ લક્ષ્મણને પોતાની સાથે લઈ ગયા હતા, ખોટું. નંબર 5, લક્ષ્મણે હા પાડી હોત તો શૂર્પણખા લક્ષ્મણ સાથે લગ્ન કરી લેત, ખરું. હવે આપણે નંબર 6 જોઈએ. શૂર્પણખા એક વિનયી રાક્ષસી હતી, ખોટું. નંબર 7, લક્ષ્મણે બાણ મારીને શૂર્પણખાનું નાક કાપી લીધું, ખોટું. નંબર 8, વિશ્વામિત્રના આશ્રમે ગયા એ પહેલાં પણ રામને ધનુષ વિદ્યા આવડતી હતી, ખરું. નંબર 9, રામને ખબર પડી ગઈ હતી કે રાવણ પોતાની બહેનના અપમાનનો બદલો લેવા આવશે, ખરું. નંબર 10, શૂર્પણખા માનતી હતી કે એ જંગલ પર તેનો પોતાનો જ હક છે, ખરું. હવે આપણે બ જોઈએ. એની અંદર નંબર 1, રામ લક્ષ્મણના કુલગુરુ વિશ્વામિત્રજી હતા, ખોટું. નંબર 2, સીતાનું બીજું નામ જાનકી પણ છે, તો ખરું. નંબર 3 જોઈએ. રામ લક્ષ્મણ વિશ્વામિત્રના આશ્રમે રથમાં ગયા હતા, ખોટું. નંબર 4, રામ લક્ષ્મણ વનમાં કેવી રીતે જીવવું તે ગુરુ વશિષ્ઠના આશ્રમમાં શીખ્યા હતા, ખોટું. નંબર 5, શૂર્પણખા લક્ષ્મણ સાથે લગ્ન કરવા માટે નોકરાણી બનવા પણ તૈયાર હતી, ખોટું. નંબર 6, શૂર્પણખાએ રામ સાથે લગ્ન કરવા સીતાને મારી નાખવાનું નક્કી કર્યું, ખરું, સાચું છે, રાઈટ. નંબર 7, લક્ષ્મણે તલવાર વડે શૂર્પણખાનું નાક કાપી નાખ્યું, તો ખરું, રાઈટ. હવે નેક્સ્ટ પેજ જોઈએ. હવે પ્રશ્ન ક્રમાંક 8 જોઈએ. આ વાક્યો કોણ બોલી શકે એ અનન્ય અનુજ વાર્તાને આધારે લખો. નંબર 1, ભાઈ લક્ષ્મણ અહીં આવીને મોટા ભાઈ પાસે બેસો ને. આ વાક્ય સીતા બોલે છે. નંબર 2, તમે બેસો, હું એ બાણની અણી ઘસી દઈશ. આ વાક્ય લક્ષ્મણ બોલે છે.
નંબર 3, માતા સીતાનું અપમાન હું હરગીજ સહન નહીં કરું. આ વાક્ય લક્ષ્મણ બોલે છે. નંબર 4, આ જંગલમાં તો હું કહું તે જ કાયદો ચાલે. આ વાક્ય શૂર્પણખા બોલે છે. નંબર 5, મારી બહેનનું અપમાન કરનારને હું છોડીશ નહીં. આ વાક્ય રાવણ બોલે છે. મેઇન પ્રશ્ન ક્રમાંક 9, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. નંબર 1, માટી તો અયોધ્યાની જ હતી, પરંતુ અમને વિશિષ્ટ રીતે કેળવવામાં આવ્યા છે. આ વાક્ય રામ બોલે છે. નંબર 2, વિશ્વામિત્ર સ્વયં બધા રાક્ષસોને મારી શકે તેમ હતા. આ વાક્ય રામ બોલે છે. નંબર 3, તકલીફ તો વીરા લક્ષ્મણને પડે. આ વાક્ય સીતા બોલે છે. નંબર 4, આ વન પર મારો અધિકાર છે. આ વાક્ય શૂર્પણખા બોલે છે. નંબર 5, પરંતુ હું તો શ્રીરામનો સેવક છું. આ વાક્ય લક્ષ્મણ બોલે છે. નંબર 6, રામ કોણ છે? આ વાક્ય શૂર્પણખા બોલે છે. નંબર 7, અરે અરે લક્ષ્મણ ધૈર્ય ધરો. આ વાક્ય સીતા બોલે છે. નંબર 8, એના તો કાન પણ કાપી લેવા જોઈએ. આ વાક્ય લક્ષ્મણ બોલે છે. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 10 જોઈએ. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 1, લક્ષ્મણ રામ સીતાથી થોડે દૂર ખાલી જગ્યાનો મહાવરો કરતા હતા. તો શસ્ત્ર વિદ્યા કે મંત્ર વિદ્યા? તો જવાબ આવશે શસ્ત્ર વિદ્યા. નંબર 2, રામનું બીજું નામ ખાલી જગ્યા છે, મનોહર કે રાઘવ? જવાબ છે રાઘવ. નંબર 3, ખાલી જગ્યાને વિશ્રામની જરૂર પડતી ન હતી, લક્ષ્મણને કે રામને? તો જવાબ છે લક્ષ્મણને. નંબર 4, રામ લક્ષ્મણના પિતાનું નામ ખાલી જગ્યા હતું, વશિષ્ઠ કે દશરથ? તો જવાબ છે દશરથ. નંબર 5, રાજા દશરથ ખાલી જગ્યા હતા, ચક્રવર્તી કે ચંદ્રવંશી? તો જવાબ છે ચક્રવર્તી. નંબર 6, તાડકા ખાલી જગ્યા રાક્ષસી હતી, માયાવી કે સ્વરૂપવાન? તો જવાબ છે માયાવી. નંબર 7, લક્ષ્મણ પોતાને રામનો ખાલી જગ્યા માનતા હતા, સેવક કે મિત્ર? તો જવાબ છે સેવક. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 11 જોઈએ. શબ્દોનો સાચો અર્થ ન લાગતો હોય તે વિકલ્પના પાછળમાં ખોટું કરો. 1, તો એનો અર્થ થાય દાડો, દાડો, દિવસ એટલે કે દિવસ, દિન, મજૂરો નહીં થાય એટલે એની ફરતે ખોટું છે, અવાજો પણ નહીં થાય એટલે ખોટું. નંબર 2, નૌકા, નવ નહીં એટલે ખોટું. હોડી, નાવ, નકાર પણ ખોટું છે.
ભય, ભય એટલે કે ભાઈ, એ ખોટું. ખતરનાક ખોટું. બીક, ડર એ સાચું છે. નંબર 4, સૂરજ માથે થવો એટલે કે સવાર થવી, રોંગ. બપોર થવી ખરું. મધ્યાહન થવો અને ગરમી લાગવી એ ખોટું છે. નંબર 5, કેશ એટલે કે વાળ, લટ. કોર્ટ મેટર એ પણ રોંગ છે અને મુકદમો પણ રોંગ છે. હવે આપણે પ્રશ્ન 12 એ નેક્સ્ટ પાર્ટમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.